મેરિટ સ્કોલરશિપ જેવી યોજનાઓ અંતર્ગત શિષ્યવૃત્તિ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રગતિશીલ ગુજરાત રાજ્યના લોકપ્રિય માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, માનનીય શિક્ષણ મંત્રી શ્રી પ્રદ્યુમનભાઈ વાજા સાહેબ, શિક્ષણ વિભાગના અધિકારીશ્રીઓ, શ્રીમતી શિલ્પાબેન પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી gandhinagar, શ્રીમતી મીરાબેન પટેલ માનનીય મેયર શ્રી gandhinagar, ડોક્ટર આશીષ કુમાર દવેજી શહેર ભાજપ પ્રમુખ gandhinagar, તેમજ વાલા વિદ્યાર્થી મિત્રો અને શિક્ષકગણ, આજના આ કાર્યક્રમમાં આપ સૌને નમસ્કાર અને સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગાયંતી દેવાહા કિલ ગીતકાની ધન્યાસ્તુ તે ભારત ભૂમિ ભાગે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખિત આ શ્લોકનો અર્થ છે, દેવતા પણ આ જ ઘોષણા કરે છે કે જેણે આ ભારત ભૂમિમાં જન્મ લીધો છે તે મનુષ્ય દેવતાઓથી પણ અધિક સૌભાગ્યશાળી છે. આવામાં ભારતનું પ્રત્યેક બાળક ઉજ્જવળ ભારતનું સ્વપ્ન છે. આ નાની આંખોમાં જે ચમક છે તે આવનારી કાલનો પ્રકાશ છે. વર્ષ 2047 સુધી રાષ્ટ્ર વિકસિત ભારતના સંકલ્પની સિદ્ધિની દિશામાં જ્યારે અગ્રેસર છે ત્યારે આ નવા ભારતના સારથી બનશે આજના આ બાળકો. આ માટે મૂળિયાને સિંચવા રાજ્ય સરકાર બાળકોના સર્વાંગી વિકાસ, શિક્ષણ, આરોગ્ય, સુરક્ષાને કેન્દ્રમાં રાખી નવી યોજનાઓ, નીતિઓને આકાર આપી રહી છે, જેથી પ્રત્યેક બાળકને મળે ઉજ્જવળ ભવિષ્યનો અવસર અને તેઓ બને સશક્ત અને આત્મનિર્ભર નાગરિક. આપણા દીર્ઘદ્રષ્ટા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે કે શિક્ષણ એ સમાજને બદલવાનું અને દરેક બાળકને સશક્ત બનાવવાનું સૌથી શક્તિશાળી સાધન છે. આ વિચારને સાકાર કરતા આ સ્કોલરશિપ વિતરણના કાર્યક્રમ થકી આજે ગુજરાત રાજ્યના શિક્ષણ ઇતિહાસમાં વધુ એક સુવર્ણ પંખનો ઉમેરો થઈ રહ્યો છે. રાજ્યના 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને સીધી ડીબીટી સહાય દ્વારા રૂપિયા 370 કરોડની સહાય પહોંચાડવાનો આ એક ગૌરવ લઈ શકાય તેવો ઐતિહાસિક પ્રસંગ છે. આજે આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપણા ગુજરાતના માર્ગદર્શક એવા માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી આશીર્વાદરૂપી હાજરી આપી રહ્યા છે, જે આપણા સૌ માટે અતિ આનંદ અને ગૌરવની બાબત છે. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ એક મહત્વપૂર્ણ શૈક્ષણિક યોજના છે, જેના મુખ્ય ઉદ્દેશ્ય ગુણવત્તાસભર શિક્ષણ, માળખાકીય સુવિધામાં સતત વધારો, કન્યા શિક્ષણને પ્રોત્સાહન, ડ્રોપઆઉટ રેશિયોમાં ઘટાડો કરવો, સાથે સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ માટે સતત સઘન પ્રયત્ન કરવા. આ યોજના દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ પ્રદાન કરવાનો અને તેમના ભવિષ્યને સુંદર બનાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
સાચું શિક્ષણ એ છે જે મનુષ્યને માત્ર રોજગાર નહીં, પરંતુ જીવન જીવવાની કળા શીખવે. આ શબ્દો છે રવિન્દ્રનાથ ટાગોર સાહેબના. નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના, આ તમામ યોજનાઓ બધું મળીને ગુજરાતના લાખો વિદ્યાર્થીઓના જીવનમાં પ્રગતિનો નવો અધ્યાય લખી રહ્યા છે. સ્વપ્ન ત્યારે પૂર્ણ થાય છે જ્યારે શિક્ષણ તેમને પાંખો આપે છે. મિત્રો, રાજ્ય સરકારે શિક્ષણ ક્ષેત્રે જે ક્રાંતિ સર્જી છે તેમાં આ ચારેય સ્કોલરશિપ યોજનાઓ વિદ્યાર્થીઓના જીવનમાં ખરેખર ગેમ ચેન્જર સાબિત થઈ રહી છે. આજે આપવામાં આવતી આ ડીબીટી સહાય માત્ર નાણાકીય મદદ નથી, પરંતુ એક પ્રતિબદ્ધતા છે, એક આશા છે જે વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ અભ્યાસનું પ્રેરક બળ બને છે અને એક નવા યુગની શરૂઆત છે. અંતમાં વિનોબા ભાવેજીના આ શબ્દો સાથે હું મારી વાતને વિરમીશ, જે કહે છે, શિક્ષણ એ છે જે મનુષ્યને વિનય અને સહાનુભૂતિ શીખવે, વિચારમાં શાંતિ અને જીવનમાં સત્યનો માર્ગ દેખાડે. જ્ઞાનનો ઉપયોગ અને સમાજની સેવા માટે થાય ત્યારે શિક્ષણનું સાચું પુણ્ય જીવનમાં સ્ફુરે છે. આપ સૌના ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે પુનઃ આપ સૌનું અભિવાદિત કરી હું મારી વાતને વિરમું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર શિક્ષણ રાજ્યમંત્રી શ્રીમતી Rivaba Jadeja સર માટે પુનઃ તાળીઓ થઈ જાય. અને હવે મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી અને મંચાસીન અન્ય મહાનુભાવોનું સ્વાગત કરવા અમે ખૂબ ઉત્સુક છીએ. સર્વપ્રથમ વિનંતી કરીએ છીએ શ્રી મુકેશ કુમાર આઈએએસ, અગ્ર સચિવ શ્રી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ, આપ દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સરનું જોરદાર તાળીઓની ગુંજ સાથે સ્વાગત કરીએ. ધન્યવાદ, ધન્યવાદ. ફરી એકવાર શ્રી મુકેશ કુમાર આઈએએસ, અગ્ર સચિવ શ્રી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણને વિનંતી કરીશ કે આપ મંચ પર ઉપસ્થિત નાયબ મુખ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવી સરનું પણ સ્વાગત અભિવાદન કરશો. હું વિનંતી કરું છું શ્રી પ્રજેશ કુમાર રાણા આઈએએસ, નિયામક શ્રી કમિશનર શાળાઓની કચેરી દ્વારા ડોક્ટર પ્રદ્યુમન વાજા સર, માનનીય મંત્રી શ્રી સામાજિક ન્યાય અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણનું વિધિવત રીતે સત્કાર અભિવાદન કરશો. વિનંતી કરીએ છીએ શ્રીમતી સોનલબા પઢેરિયા, સંયુક્ત નિયામક માધ્યમિક કમિશનર શાળાઓની કચેરી, આપ દ્વારા શ્રીમતી Rivaba Jadeja, માનનીય રાજ્યકક્ષાના મંત્રી શ્રી પ્રાથમિક અને માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણનું સ્વાગત અભિવાદન કરશો. ધન્યવાદ. શ્રીમતી અર્ચના ચૌધરી, નાયબ નિયામક શ્રી કમિશનર શાળાઓની કચેરી, આપ દ્વારા શ્રીમતી શિલ્પાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી gandhinagarનું આપ સત્કાર અભિવાદન કરશો.
ધન્યવાદ. શ્રી કિશનભાઈ વસાવા, નાયબ નિયામક શ્રી, કમિશનર શાળાઓની કચેરી, ગુજરાત, આપ દ્વારા શ્રીમતી મીરાબેન પટેલ, માનનીય મેયર શ્રી, gandhinagar શહેર. જોરદાર તાળીઓની ગુંજ થઈ જાય. હું વિનંતી કરું છું શ્રી સંજય પટેલ, મદદનીશ નિયામક શ્રી, કમિશનર શાળાઓની કચેરી દ્વારા ડોક્ટર આશીષ કુમાર દવે, શહેર ભાજપ પ્રમુખ, gandhinagarનું આપ સત્કાર અભિવાદન કરશો. ધન્યવાદ. શ્રી જે એ બારોટ, સંયુક્ત નિયામક હિસાબ, કમિશનર શાળાઓની કચેરી દ્વારા શ્રી મુકેશ કુમાર આઈએએસ, અગ્ર સચિવ શ્રી, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણનું આપ જોરદાર તાળીઓની ગુંજ સાથે સત્કાર અભિવાદન કરશો. ધન્યવાદ. આ હતી આપણા સૌની આતિથ્ય સત્કારની ભાવના. અને હવે વિનંતી કરીએ છીએ ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગના માનનીય મંત્રી, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના માનનીય મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સરને જોરદાર તાળીઓની ગુંજ સાથે.
સરસ્વતી સરસ્વતી નમસ્તુભ્યમ વરદે કામ રૂપિણી વિદ્યારંભમ કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. હે વરદાન દેવાવાળી, મનોકામના પૂરી કરવાવાળી માતા સરસ્વતી, જે વિદ્યાની દેવી તરીકે આપણે પૂજીએ છીએ, માર સરસ્વતી તને અમારા બધાના નમસ્કાર. આજના નમો લક્ષ્મી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાના આ શિષ્યવૃત્તિ વિતરણ કાર્યક્રમમાં આપણી વચ્ચે ખાસ આપણા સૌની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખી અને ઉપસ્થિત ગુજરાતના સફળ સુકાની, મૃદુ તથા મક્કમ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, યુવા દિલોની ધડકન જાંબાઝ એવા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી આદરણીય શ્રી harshsanghvi સાહેબ, મારી સાથે મારા સાથી મંત્રી એવા માનની શ્રીમતી rivabajadeja, જિલ્લા પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, માનની મેયર શ્રીમતી મીરાબેન, શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડૉક્ટર આશીષભાઈ, અગ્ર સચિવ શ્રી મુકેશકુમાર, નિયામક શ્રી કમિશનર કચેરી પ્રજેશકુમાર રાણા, સર્વે ઉપસ્થિત અધિકારીશ્રીઓ, શિક્ષકશ્રીઓ અને ખાસ કરી અને જે માટે આ કાર્યક્રમ છે એવા મારા પોતાના પરિવારના સૌ વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. આજે આપણે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી narendramodiના એક મહત્વપૂર્ણ વિચારને સાકાર કરવા જઈ રહ્યા છે. શ્રી narendramodi સાહેબે કીધું હતું that education is the most powerful tool.